સ્પાર્ક ટુડે ન્યૂઝના રીપોર્ટર પ્રકાશ લાલવાણીના ઘરે ગણપતિ મહોત્સવની ભક્તિભાવથી ઉજવણી થઈ રહી છે. Gujarat સહિત દેશભરમાં ગણેશ મહોત્સવ ધૂમધામથી ઉજવાય છે, ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં માંગરોળ જૂનાગઢના રિપોર્ટર પ્રકાશ લાલવાણીના ઘરે પણ પ્રથમવાર શ્રીજીની મનમોહક મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં આજે પાંચમા દિવસે સત્સંગ પાઠ સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવતા માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, શહેર ભાજપ પ્રમુખ લીનેશભાઈ સોમૈયા, ઉદ્યોગપતિ પરેશભાઈ જોશીના હસ્તે શ્રીજીની આરતી કરવામાં આવી હતી. તમામ વિઘ્નોને હરી લેતા એવા વિઘ્નહર્તા દેવની સ્થાપનાથી ખૂબ જ શ્રદ્ધા સાથે દરરોજ અલગ અલગ ભોગ પૂજાપાઠ કરાઈ રહ્યા છે. જે દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદના આગેવાન વિનુભાઈ મેસવાણિયા, પત્રકાર સંઘના પ્રમુખ જીતુભાઈ પરમાર, વરિષ્ઠ પત્રકાર નીતિનભાઈ પરમાર સહિત મોટી સંખ્યામાં તેમના મિત્રમંડળ તેમજ આસપાસના લોકો પણ સાથે જોડાઈને ધૂમધામથી ઉજવણી કરી રહ્યા છે.